થોડા દિવસ અગાઉ ભાજપ રાજકોટ સીટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર રાષ્ટ્રીય અને રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જેને લઈ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર રાજપૂત સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી આવેદનપત્ર આપી, તો અનેક જગ્યાએ રૂપાલાના બોયકોટના પોસ્ટર લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને લઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે અને સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ તેમને ટિકિટ આપવામાં ના આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન મામલે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિરોધ યથાવત ચાલી રહ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ આજરોજ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી આવ્યો હતો, જેમાં આજરોજ જિલ્લાના માલપુર તાલુકા રાજપૂત સંગઠન દ્વારા માલપુર ચાર રસ્તા ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા બાદ ચાર રસ્તાથી માલપુર મામલતદાર કચેરી સુધી રેલી યોજી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપી અને રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.